મારું નામ ચૌધરી રીનાબેન રમેશભાઈ છે. ગામ અરજણસર, તાલુકો રાધનપુર. હું બનાસ ડેરીમાં દિવસનું 80 લીટર જેટલું દૂધ ભરાવું. પહેલાં અમારા પશુઓને બાવલામાં સોજો આવી જતો બેક્ટેરિયાના લીધે અને દૂધ ઓછું થઈ જતું અને અમને આર્થિક રીતે ખૂબ નુકસાન પડતું. જ્યારથી બનાસ ડેરીએ આ દેશી દવા કાઢી અને અમને જાણ થઈ, પછી અમે ઘરે લાયા અને દેશી દવાનો ઉપયોગ બાવલા પર દિવસમાં 3 વાર કરવા લાગ્યા. આ દેશી દવા બનાવવા માટે બનાસ ડેરીએ હળદર, કળી ચૂનો, લીમડો, કુંવરપાઠું જેવી દેશી દવાનો જ ઉપયોગ કર્યો છે. આ દેશી દવા આપણી બનાસ ડેરીએ બીજી પણ તાવ, ઝાડા, અપચા માટે પણ બનાવેલી છે અને જે ફક્ત 25 રૂપિયામાં જ મળે છે. આ દેશી દવાનો ઉપયોગ કેવી રીતે કરવો એ ડૉક્ટર દ્વારા સમજણ પાડવામાં આવે છે. આ બનાસ ડેરીએ બનાવેલી દેશી દવા ગામની મંડળી પર મળી રહેશે અને હવે તો અમે ઘરે પણ રાખવા લાગ્યા છીએ. પશુપાલકોની રાત દિવસ ચિંતા કરવા માટે હું બનાસ ડેરીનો ખૂબ ખૂબ આભાર માનું છું.